અત્યારે કોંગ્રેસે કે સોનિયા ગાંધીના નેતૃત્વવાળી પોલિટિકલ પાર્ટીએ કર્યું એવું દેખાતું છે ઇતિહાસમાં જઈએ તો આઝાદી પછી સરદાર પટેલે તુરંત સોમનાથ મંદિરનો પુનઃ ઉદ્ધાર નિર્માણ કરવા માટે નિર્ણય કર્યો અને ત્યારે નિર્માણ એ સોમનાથ મંદિરમાં એના પ્રસંગે પંડિત નેહરુને જવાહરલાલ નહેરુને નિમંત પાઠવવામાં આવ્યું એ વખતના રાજવી જામનગરના અને એ સૌરાષ્ટ્રના અધ્યક્ષ હતા મુખ્યમંત્રી હતા ત્યારે પંડિત જવાહરલાલ નહેરુ એક પત્ર લખ્યો કે મને અનુકૂળતા નથી નહીં આવું પણ એક સ્પષ્ટતા કરવી જરૂર છે કરી દઉં કે હું આવા પુનનિર્માણ મંદિરના કાર્યક્રમને દુર્ભાગ્યપૂર્વ ભારત માટે ગણું છું અને એમાં મારા મંત્રીમંડળના સાથી અને આપ ખુદ આવા કાર્યક્રમમાં જોડાયેલા છો એ અત્યંત દુઃખંત છે મારા માટે પંડિત નહેરુ પણ સોમનાથના મંદિર વખતે રાષ્ટ્રપતિને આવવા માટે અટકાવવાનો પ્રયાસ કર્યો એ જ પરંપરા કોંગ્રેસથી ચાલી આવી છે એના કારણે આજે કોંગ્રેસની દુર્દિશા ભારતભરમાં જે થઈ છે એ આપણે જોઈ રહ્યા છીએ કોંગ્રેસે એના અધ્યક્ષ સૌ સમજી શકાય કે ઇટાલીથી આવેલા હોય ઈસાઈ ધર્મ પાલતા હોય વ્યક્તિગત ન આવે પરંતુ કોંગ્રેસને આવે એવો નિર્ણય જે કર્યો છે એના કારણે કોંગ્રેસના દેશભરના અન્ય જે આવા કટ્ટરવાદી નથી જે રામમાં શ્રદ્ધા ધરાવે છે એના મંદિરના પ્રવેશોથી વિરોધ કરે એનો વિરોધ કરી રહ્યા છે રામાયણ કે રામમાં કોઈ જગ્યાએ હિન્દુ શબ્દ વાપરીને એના માટે જ રામ કામ કરતા એવું નથી સર્વ માટે એના શબ્દો સર્વ કલ્યાણ માટે આવે છે સર્વ કલ્યાણ એટલે સૃષ્ટિ સાથે તમામ જીવોના કલ્યાણ માટેની વાત જ્યારે રામચંદ્રજીએ કર્યું એને એક ટૂંકા સંકુચિત દ્રષ્ટિકોણથી જોઈને રાજકીય પક્ષના નેતાઓ નિર્ણય લે એ મને લાગે છે ભારતીય સંસ્કૃતિ સનાતન સંસ્કૃતિ માટે તો દુઃખદ છે જ પરંતુ એથી મોટું કોંગ્રેસ માટે આ નિર્ણય ઘાતક પુરવાર થશે ભવિષ્યમાં વિપક્ષનું સ્થાન તો નથી મળ્યું તો હવે દેશની જનતા કોંગ્રેસનો બહિષ્કાર કરી દે એ સમય વાક્યો હોય એવું દેખાય છે એટલા માટે કેટલાય રાજ્યોમાંથી કોંગ્રેસના કાર્યકર્તાઓ જે રામમાં શ્રદ્ધા ધરાવે છે એમને કોંગ્રેસમાંથી રાજીનામું આપીને અમે અયોધ્યા જશું એવા જાહેર એલાન કર્યા છે એ બતાવે છે કે આ સાર્વજનિક કોંગ્રેસનો નિર્ણય નથી વ્યક્તિગત નિર્ણય સર થાયથી સમગ્ર કોંગ્રેસ પક્ષને જાય એવો નિર્ણય કરનારાઓએ આ દેશની સંસ્કૃતિનો બહિષ્કાર કર્યો છે દેશ આ કોંગ્રેસનો બહિષ્કાર કરશે એવી મને પૂરી શ્રદ્ધા છે. તો જિલ્લાના નેતા અમરેશ ભાઈએ પણ વિરોધ કર્યો હતો. એને પણ ટ્વિટ કર્યું હતું. શું હોય કે અન્ય કાર્યકર્તા હોય ચોક્કસ કોંગ્રેસ પર માને છે. પણ તમે કોઈની શ્રદ્ધા ઉપર પક્ષીય રીતે રાજકીય રીતે ન જવાનો નિર્ણય કરો એ ઉચિત નથી અને એટલા માટે એ હિંમત દાખવવા બદલ અમરેશ અને એના સમર્થકોને હું અભિનંદન આપું છું છત્તીશભાઈએ એવું કીધું કે આ ભાજપે આખું પ્રોટોપોલ બજાર ઊભું કર્યું છે રામજી મંદિર હોય શિવ મંદિર હોય કે અન્ય કોઈ મંદિરો હોય ઘણી વખત વ્યક્તિગત કોઈ બનાવતા હોય છે અને આમંત્રણ આપતા હોય છે ત્યારે એ વ્યક્તિનું જેમ કંઈ ન જવું એનો બહિષ્કાર કરવો ઉચિત નથી ભારતીય જનતા પાર્ટી છાશ લેવા જાય ધોરણે સંગ્રહો નથી જનસંઘ હતું ત્યારે ભારતમાંથી કાશ્મીર નગરની ત્રણસો સિત્તેરની કલમ હટાવવી અયોધ્યામાં રામ જનિ પર રામ મંદિર બનાવવું એ અનેક વખતો વખત મારી સમજણ થઈ જાહેર જીવનમાં પચાસ વર્ષ કરતાં જેટલા સમયમાં એ દિવસના અમે સૂત્ર બોલાવીએ છીએ રામજી મંદિર ત્યાં અયોધ્યામાં બને એટલા માટે એક એક ખાનગીમાં નહીં જાહેર સભાઓ પણ બોલતા જશે તો ભાજપ બોલે ખરે સમય આવે મોકો આવે એમાં કોઈ નવું નથી એટલે આવા દ્રષ્ટિકોણના બદલે જો આવ્યા હોત તો રામજીનું સન્માન તો દેશમાં જળવાત કોંગ્રેસનું પણ સન્માન જળવા પણ કોંગ્રેસના નેતાઓ આ ભૂલ જે કરી રહ્યા છે એના કારણે કોંગ્રેસની અવદિશા આપણે જોઈ રહ્યા છીએ બાકી એની ભ્રષ્ટ નીતિઓ ભ્રષ્ટ આચરણો વિશે આ પ્રસંગે કેવું ઉચિત નથી પણ

વ્યક્તિગત એમની સગવડતા અગવડતા કે વિચારો આધારિત છે એના કારણે રામજીમાં શ્રદ્ધા ધરાવનાર સનાતની લોકોમાં ઉલ્લેશ માત્ર ઓછપ નથી આવતી જે નહીં આવે એના કારણો ભવિષ્યમાં એમને આપવાના રહેશે